હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ યમ્મી ટેસ્ટી પતલા દૂધમાંથી રેડી થતી કેરેમલાઇઝ બાસુંદી. કેરેમલાઇઝ બાસુંદી ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી રેડી થાય છે, સાથે બજારમાં પણ રેડીમેડ મળતી નથી. તો ચલો યમ્મી ટેસ્ટી કેરેમલાઇઝ બાસુંદી ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી રેડી કરી લઈએ. બાસુંદી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા એક લીટર દૂધને મેં ગરમ કરવા મૂકી દીધું છે. તમે ઘરના કોઈપણ દૂધનો ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં અમૂલ શક્તિ દૂધનો ઉપયોગ કર્યો છે. જો ગાયનું દૂધ હોય તો તેનો ઉપયોગ પણ કરી શકો. દૂધને સ્લો ફ્લેમ પર સરસ રીતે ગરમ કરી લઈશું. દૂધ અડધા ભાગનું થાય ત્યાં સુધી તેને આ રીતે હલાવતા જવાનું છે. બાસુંદી માટેનું દૂધ ઉકળી રહ્યું છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો તેના માટે અડધી વાડકી જેટલું ઠંડુ દૂધ લીધું છે. તેની અંદર બે ચમચી વેનીલા કસ્ટર્ડ પાવડર એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે જુઓ, કસ્ટર્ડ પાવડર સરસ રીતે દૂધમાં ભળી ગયું છે. આ રીતનું બેટર તેનું રેડી થવું જોઈએ. આ કસ્ટર્ડ પાવડરવાળું દૂધ આપણે બાસુંદીના દૂધમાં એડ કરીશું તો આપણું પતલું દૂધ જાડું થઈ જશે. સાથે વેનીલા કસ્ટર્ડ પાવડરનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે, એટલે હંમેશા વેનીલા કસ્ટર્ડ પાવડરનો જ ઉપયોગ કરવો. બાસુંદી માટેનું દૂધ આપણું સરસ રીતે ઉકળીને અડધા ભાગનું થવા આવ્યું છે. હવે આપણે તેની અંદર કસ્ટર્ડ પાવડરવાળું દૂધ એડ કરતા જઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે દૂધને સતત હલાવતા જ જવાનું છે, જેથી તે ચોંટી ના જાય. આ રીતે દૂધને સતત હલાવતા જવાનું છે. તમે જુઓ, રસોઈયા ભાઈઓ જે રીતે બાસુંદી રેડી કરતા હોય છે તે જ રીતે આપણે પણ ચમચાની મદદથી દૂધને હલાવતા જઈશું અને એકદમ યમ્મી ટેસ્ટી બાસુંદી રેડી કરીશું. મિનિમમ પાંચથી દસ મિનિટનો સમય લાગશે અને આપણું દૂધ સરસ રીતે જાડું થઈ જશે. સાથે આપણે તેની અંદર અડધી વાડકી જેટલી મલાઈ એડ કરી દઈશું. મલાઈ એડ કરવાથી બાસુંદીનો ટેસ્ટ અને ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તે ઓપ્શનલ છે, જો ઘરમાં હોય તો એડ કરો, નહીં તો સ્કીપ કરી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો, દૂધ સરસ રીતે જાડું થવા લાગ્યું છે. હવે ગેસનો ફ્લેમ બંધ કરી દઈએ અને તેને અલગ મૂકી દઈએ. આપણી બાસુંદી માટેનું દૂધ સરસ રીતે જાડું થઈ ગયું છે. તે ઠંડુ થાય ત્યાં સુધી આપણે કેરેમલાઇઝ બાસુંદી બનાવવા માટે એક પેનની અંદર કેરેમલાઇઝ રેડી કરી લઈએ. તો તેના માટે પેનની અંદર અડધી વાડકી જેટલી યા તો પાંચથી છ ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું અને તેને સ્લો ફ્લેમ પર સરસ રીતે હલાવતા જઈશું. જો ખાંડનો દાણો ખૂબ જ મોટો હોય તો અડધી ચમચી પાણી એડ કરીને તેને સરસ રીતે ઓગાળી લેજો.
આ રીતે કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સરસ હલાવતા જવાનું છે. તમે જુઓ, બ્રાઉન કલર થવા લાગ્યો છે અને સરસ એવી ખાંડ મેલ્ટ થવા લાગી છે, એટલે ગેસનો ફ્લેમ બંધ કરી દઈશું. આપણું કેરેમલાઇઝ રેડી થઈ ગયું છે. હવે આપણે તેની અંદર કસ્ટર્ડવાળું જે દૂધ આપણે બાસુંદી માટે રેડી કર્યું તેની અંદરથી ત્રણ પળી જેટલું દૂધ તેની અંદર એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે થોડું દૂધ આપણે તેની અંદર એડ કરીને એકદમ સરસ એવું કેરેમલાઇઝ દૂધ રેડી કરી લીધું છે. આ બધા દૂધને આપણે બાસુંદીવાળા દૂધમાં મિક્સ કરી લઈશું અને સરસ એવી બાસુંદી રેડી કરી લઈશું. તો તમે જોયું, ખાંડનો ઉપયોગ કરીને આપણે કેરેમલ રેડી કરીને આ રીતે બાસુંદી રેડી કરી લીધી છે. હવે જો તમને ટેસ્ટ પ્રમાણે જો ખાંડ ઓછી લાગે તો ફરીથી કેરેમલવાળું આ રીતની પ્રોસેસ કરી તેને ફરી તેની અંદર એડ કરીને બાસુંદીમાં મિક્સ કરી શકો છો. હવે આપણે તેની અંદર શેકેલા કાજુ એડ કરી દઈશું અને ફરીથી બાસુંદીને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બાસુંદીને ઠંડી કરવા માટે ફ્રીજમાં સેટ કરવા મૂકવાની છે. તો એક બાઉલની અંદર તેને આપણે સરસ રીતે એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને તેને ફ્રીજમાં સેટ થવા દઈશું. ત્રણથી ચાર કલાક થઈ ગયા છે, બાસુંદી સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. તો ચલો, સર્વિંગ બાઉલમાં તેને સર્વ કરીને બદામ પિસ્તાથી ગાર્નિશ કરી લો. તો અમારી કેરેમલાઇઝ બાસુંદી રેડી થઈ ગઈ છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે ખાસ વાત એ છે કે આવી કેરેમલાઇઝ બાસુંદી તમને બજારમાં રેડીમેડ પણ મળતી નથી. તો લો, પતલા દૂધમાંથી એકદમ ટેસ્ટી યમ્મી કેરેમલાઇઝ બાસુંદી અમારી તો રેડી થઈ ગઈ છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. જો તમને મારો આજનો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તમારી એક લાઇક અને કોમેન્ટ અમને ઘણો એવો પ્રોત્સાહન આપે છે કે અમે વધુને વધુ સારી રેસીપી તમારી સાથે શેર કરીએ. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.